58 58 રૂપિયા 258 58 રૂપિયા 58 59 59 રૂપિયા 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 61 61 રૂપિયા 61 61 ત્રણ વાર હરવા બોલ 261 એફઆર અને 61 રૂપિયા 61 61 રૂપિયા 62 62 રૂપિયા 200 62 62 રૂપિયા 62 62 રૂપિયા 200 62 62 ને 63 63 રૂપિયા 263 63 રૂપિયા 67 65 66 રૂપિયા 65 66 67 67 68 69 70 71 72 73 74 74 રૂપિયા 74 75 76 77 78 278 78 રૂપિયા 78 78 રૂપિયા 78 ને 79 79 રૂપિયા 79 80 રૂપિયા 80 80 રૂપિયા 80 81 રૂપિયા 82 82 રૂપિયા 282 82 83 83 રૂપિયા 283 84 84 રૂપિયા 84 85 86 87 88 89 90 90 ત્રણ વાર એક કરતો 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા મેં 61 રૂપિયા 61 262 62 રૂપિયા 62 62 રૂપિયા 262 62 રૂપિયા 262 262 58 58 58 59 60 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 ને 61 રૂપિયા 261 61 રૂપિયા મુનાભાઈ 61 રૂપિયા 61 61 રૂપિયા 261 61 ને 62 રૂપિયા 262 62 રૂપિયા 62 63 રૂપિયા 263 63 ને ત્રણ વાર એસી 200 ને 63 રૂપિયા
262માં ગઈ ગાય. સ્કૂલ વાળા બધા અહીંયા આવ્યા છે, તમે જોઈ શકો છો.
40 40 240 બે 41 42 43 44 45 45 48 48 રૂપિયા 248 48 રૂપિયા 100 રૂપિયા 248 48 રૂપિયા 248 48 રૂપિયા 248 ત્રણ વાર 85 248 રૂપિયા અને 260 રૂપિયા 60 60 60 61 રૂપિયા 61 61 રૂપિયા 61 62 5 8 8 8 69 69 રૂપિયા 69 269 70 71 72 73 74 75 76 88 89 90 91 91 રૂપિયા ગુણભાઈ 291 91 રૂપિયા 91 ને ત્રણ વાર લાસ્ટ 200 ને 60 68 69 70 70 રૂપિયા 270 70 રૂપિયા 71 71 72 75 76 78 78 79 80 81 82 81 81 રૂપિયા 281 1 82 83 54 55 66 88 89 90 91 91 રૂપિયા 291 91 રૂપિયા 291 92 92 3 6 7 8 99 99 રૂપિયા 299 99 રૂપિયા ત્રણ વાર ઢાંટા 299 રૂપિયા 65 રૂપિયા 65 66 66 રૂપિયા 66 66 રૂપિયા 66 66 રૂપિયા 67 67 રૂપિયા 67 67 68 69 69 રૂપિયા 269 69 ને ત્રણ વાર મોટો ફોન 269 રૂપિયા 200 રૂપિયા 91 91 રૂપિયા 291 91 52 52 53 54 54 રૂપિયા 54 54 રૂપિયા 254 રૂપિયા 54 54 ને 55 રૂપિયા 250 55 રૂપિયા 250 55 56 56 રૂપિયા 256 ત્રણ વાર એમ કે 256
આમાં કાંઈ ઘટે નહીં. 369.
55 રૂપિયા, 55, 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 255, 55, 56, 56, 57, 58, 58 રૂપિયા, 58, 58, 58 રૂપિયા, 258, 59, 59 રૂપિયા, 259, 59 રૂપિયા, 259, 59 ને ત્રણ વાર ભાઈ અંબર ફૂલ. 61 રૂપિયા, 61, 5, 4, 6, 5, 70, 72, 75, 73, 78, 80, 81, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 300, 17, 8, 9, 300. 300, ત્રણ વાર 300 રૂપિયા, 250 રૂપિયા, 50, 50 રૂપિયા, 250, 50, 50, 51, 51, 251, 51, 51, 52, 60, 60, 60, 60, 61, 61 રૂપિયા, 61 ને ત્રણ વાર એફઆર 261 રૂપિયા, 290 રૂપિયા, 90, 90 રૂપિયા લઈ ભાઈ કોઈ 90, 90, 270 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 75, 80, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 290, 90 ને ત્રણ વાર એ 290 રૂપિયા, 70 રૂપિયા બરોબર, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 385, 85 રૂપિયા, 85 ને ત્રણ વાર.